રામ રામ ખેડૂત ભાઈઓ, જોઈ લેજો આ દેશી જુગાડ હો, હાથ બનાવટ. આ ખેડૂતની કોઠા છે, તમને બતાવે અટાણે હાકાલીન ભાઈ, જે હાકાલીન બતાવો રાજભાઈ, જોઈ લેજો. ઓરિજિનલ લોડર જેવું જ કામકાજ છે બધું. જેક ભાઈ ભરીને બતાવો તો. દેશી જુગાડ હો ભાઈ, આ કાઠિયાવાડી ખોપરી છે, જોઈ લે જમાવટ. હવે જ્યાં ખાલી કરો તો ભાઈ. વાહ ભાઈ વાહ, જોઈ લેજો જમાવટ ભાઈ. આ હું કામકાજ જેવો કાયદેસરનું, જોઈ લે જમાવટ આખી અને કાયદેસરનું કામકાજ જેવો. હવે તમને ભાઈ આ બનાવવાવાળા ભાઈ છે હાવ દેહી તમંચો હે અને મારો ભાઈ બન હે. આખી આખી સિસ્ટમ જોઈ લો. હવે એને પૂછીએ આપણે આ હું બધું હલાડ કર્યો ને અને આ સિસ્ટમ હું હે. રામ રામ ભાઈ, તમારું નામ જે અમને કહેજો.
રામ. રાજેન્દ્રસિંહ ભીખુભા પરમાર,
રાજેન્દ્રસિંહ ભીખુભા પરમાર, વાહ બરાબર ગામ હે.
ગામ વાવબેરાજા.
વાહ ભાઈ વાહ. હવે આ જુગાડ કા મગજમાં ક્યાંથી વિચાર જરાક તમે મને કહો.
આપણે યુટ્યુબમાં જોયું હતું અને પછી આપણા અંદાજથી બનાવ્યું આપણે.
હા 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 હા
હવે હાંકતા ઓછું ફાવે એટલે હમણાં થોડીક તકલીફ થાય છે, થોડીક બકેટ ભરવામાં.
હા, એ તો વ્યવહારની વાત છે, એ તકલીફ થવાની છે થોડાક દી.
બાકી આ ખાતર માટે આ સારામાં સારું કામ આપણું ઘર પૂરતું.
હમ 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 હવે અંદાજે કેટલો ખર્ચો કર્યો એ કાંઈ અંદાજ તમને?
અંદાજે 50,000 સુધી પૂગી ગયું.
એમ?
50,000માં થઈ ગયું.
હમ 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 50માં થઈ ગયો એમ.
હા,
વાહ ભાઈ વાહ. અને ટ્રેક્ટર તમારો કેટલા હોર્સ પાવરનો?
50 વર્ષ પર.
50 હોર્સ પાવરમાં. 50 હોર્સ પાવરનો આરામથી હાલે.
આપણે
આમાં બકેટ ટૂંકમાં જે લોડરનું હે એ હા, એટલે આ લોડરનું જે બકેટ એ મોટું રાખ્યું તો હાલે.
ટ્રેક્ટર 45નું હોય તો હાલે. ના, આથી ભાઈ મોટું ના હાલે,
હમ હમ તો હું તકલીફ શું થાય?
ટાયર મંડે ફરવા.
હા, મોટા ટાયર વાહે વજન ન હોય એટલે ટૂંકમાં તો આમાં તમે વાહે વજન કે નથી રાખ્યું ને કાંઈ એમને એમ?
ના, અને આપણે આ લીફને આપણે
આ ટ્રેક્ટરમાં હાલે ને લોડરમાં હાલે એવું કામકાજ છે ને બધું?
જે આમાં ડાયરેક્ટ આપણે આ પ્લાવમાં દીધું છે કનેક્શન, એટલે એનું આપણે કેપેસિટી જોવી પડે ને પાછી, તો પંપને નુકસાની આવે.
હા હા હા, ટૂંકમાં પ્લાવની સમજાઈ ગયું. એટલે જેકની જે આપણે હાઇડ્રોલિક જેક કામ કરે એ બધા પ્લાવમાં તમે સેટિંગ કર્યું, પ્લાવ ઉપર જ હાલે ને બધું, બરોબર.
હા, પ્લાવમાં, પ્લાવમાંથી
અને વાલ કયો મૂકેલો આમાં જોઈ લેજો ભાઈ, લોડરનો વાલ આવે એ જ નાખેલો છે.
આપણે આ રોડરમાં જ આવે
અને જમાવટ તો આખી ઊંચી જ છે.
કંટ્રોલ વાર.
રાજભાઈ, વેલ્ડિંગ એ તમે કરેલું હે કે?
ના, વેલ્ડિંગ વાળા ભાઈને બોલાવ્યો હતા. મેં માથે રહીને કહેતો આવ્યો કે આ વસ્તુ અહીંયા જોડ, આ અહીંયા જોડ, માપ સાઈઝ દેતા આવ્યો.
હા હા હા, બરોબર. બધી માપ સાઈઝ દેતા આવ્યા બનાવ્યું.
એમાં પાછું થોડુંક ભરવાનું ટૂંકું થઈ જાય, પાછા હલાળ કર્યા.
હા હા
અહીંયા રહ્યું ને બકેટ ના ખુલતું, આ પાછી પટ્ટી જોડી
હા હા, એટલે એ પટ્ટી ચોડીને પાછું બનાવ્યું, બકેટ ના ખુલતો એટલે.
પાછું બને. હા, જોતું પૂરતું બકેટ ના ખુલતું.
હા, એટલે એ કોઈ પણ બનાવો એટલે એ ધ્યાન રાખજો, જરાક આ લાંબુ રાખજો, બરોબર ને? અને પિન બુશિંગ તો બીજે ક્યાંય આવતું જ નથી ને, આ દેશી જ છે ને બધા, એટલે આપણે ટ્રેક્ટરની પીનો આવે.
અહીંયા માર્યું, આ પૂરું બકેટ ખાલી ના થતું, પછી વળી અહીંયા અહીંયા ચોંટાડ્યું.
હા હા, સમજાઈ ગયું. એટલે આ બકેટ અહીંયા હોય એટલે પૂરું ખાલી ના થતું એમ, બરોબર.
હા,
પછી અહીંયા ચોંટાડ્યું એટલે બકેટ પૂરું ખાલી થવા માંડ્યું.
પૂરું ખાલી આમ આખું થયું.
હા, એ તો બરોબર હે. એ તમે
એ જે આપણે આમ દિવાલ ભર હોય તો આમ પાછું રિવર્સથી ઢળ્યું હોય તો આખું બકેટ ખુલે, ઉથમું થઈ જાય, ઉતારી જાય.
હા ઉથમું થઈ જાય એટલે સમજાઈ ગયું. પાછળ દિવાલમાં હોય તો ઉથમું થઈ જાય. અને આ રાપ મારી દીધી અહીંયા. વાહ ભાઈ વાહ. વજન કેટલું થતું હે ભાઈ?
વજન કાંઈ કર્યું નથી આપણે તો, બધું એમનું લઈ લઈને ફિટ કરતા આવ્યો.
હા હા હા, કયો પાટલો?
એ ટોલીની ઉતનો પાટલો હે,
હમ હમ, ટોલીનો ઉધનો પાટલો જ અહીંયા ફિટ કરી દીધો બધે.
કટકો લઈ લેવો અને એક દહાની પ્લેટ છોડી દેવાની.
હમ હમ, બરોબર. હા હા, ના ના ભાઈ, હવે કંઈ વાંધો નહીં, તમારું બધું કામકાજ સારું છે અને જમાવટ આખી અલગ છે, બરોબર. ભાઈ ખેડૂત ભાઈઓને કોઈને બનાવવું હોય તો એની રીતના જ બનાવી નાખે ને, તમે તો બનાવતા નથી ને?
ના, આપણે બનાવતા નથી.
હા, તો આપણે કાલે કોઠા જ કરીને કર્યું હોય.
માપ સાઈઝ લેવી હોય તો ભલે લઈ જાય.
હા હા, બરોબર. ભાઈ વાહ, જે ગામમાં ગમે તે માપ સાઈઝ જોતી હોય તો તમને મળી જશે. આખું વિચિત્ર પ્રકારનું ભાઈ જમાવટે કામકાજમાં અને ઘરના.
હવે કલર થઈ ગયા એટલે નવું
હા, કલર થઈ જાય એટલે નવું. અને ઘરના કામ બધા આરામથી થાય. અટાણે લોડરમાં ઘરના કામ બધા કરવા હોય તો હાવ ટેન્શન વગરનું થાય, બધે બધા કામ આરામથી થઈ જાય.
ઘરના આરામ થાય.
જમાવટ તો આખી અલગ જ છે ભાઈ. અને પાછું ટ્રેક્ટરમાં એક મોટો બેનિફિટ એ રહી કે જે હા રોટાવેટર જોડે વજન એટલે મજા આવે.
એ પાછળ હજી રોટાવેટર જોડાવેલું એટલે હાંકવાની મજા આવે. પાછળ વજન હોય ને, બકેટ ભરાય તો તમને મજા આવે હાંકવાની.
હા, હમ, ખેતી એને જ વાત ભાઈ, વાત શું છે કે આ જો આપણે લોડરમાં જે આપણે ટ્રેક્ટર રાખીએ પછી લોડર છે બીજે ક્યાંય ના હાલે, બરોબર. હવે આપણા નાના મોટા ખેતીને કામ હોય, હા એ આખું હું ફોલ્ડિંગ રાખ્યું એટલે પછી આપણે ખેતીમાં ઉપયોગ કરવો હોય તો ગમે તે થઈ શકે, બરોબર.
આ છૂટી જાય, આખું છૂટી જાય, ગમે તે થઈ હવે.
એટલે ખેતીનો મેન બે પર્પઝ થઈ જાય ને કે ખેતીમાં હાલી શકે અને લોડરમાં હાલી શકે. અને લોડરને આ પીનું ત્યાંથી જ નીકળી જતો ને નોખું, અહીંથી ફોલ્ડિંગ.
અહીંથી ફોલ્ડિંગ થાય, આ આખું છૂટી જાય.
હા, ઓકે ઓકે, એટલે ત્યાંથી જ નોખું થઈ જાય. એટલે આ તમારે ખાલી બમ્ફર જ આગલું રહે કે ભાઈ બમ્ફર જ છે.
અને બમ્પરે કાઢવું હોય તો નીકળી જાય. એ ખાલી 4 બોલ આપણા બમ્પરમાં જ દીધા.
હા હા, ઓહો, હા બરાબર, સમજાઈ ગયું, બરોબર. અને કામકાજ બહુ ઊંચું હે. આ તમે વળી ગોળા નાખી દીધા બાવણાના. <laughs> વાહ ભાઈ વાહ. કેટલોક સમયથી આને બનાવ્યું હજી કે હજી શરૂઆત જ છે?
એ 3 કે 4 દી થયા.
હા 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 હા, ના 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 ભાઈ, તમારું બહુ
આ ધૂળની ઢગલી પડી હતી, હું ઉકેડામાં નાખું ને એ બાને શીખાઈ જાય.
હા, ના ના, એ તો બરોબર છે. ટ્રાય થઈ જાય ને શીખાઈ જાય, બધું થઈ જાય. ભાઈ તમારો જુગાડે બહુ જોરદાર છે અને જમાવટે બહુ સારી છે. વાહ ભાઈ વાહ, આ કામ બહુ ગમ્યું ભાઈ. બે કામ એકમાં થાય ને, જે ટ્રેક્ટરનું ટ્રેક્ટરે કામ આવે ને લોડરનું લોડરે થાય.
ઝીણા મોટું કંઈ કામકાજ હોય એટલે આપણે આરામથી કરી શકીએ. અને મોટું કામ હોય તો થઈ જાય ને, આપણા પૂરતું થઈ જાય ગમે નહીં.
થઈ જાય.
બરોબર. અને 45 50 ટ્રેક્ટર, 50ના ટ્રેક્ટર તો લગભગ કરે. ભલે હાલો ખેડૂત ભાઈઓ, હાલો બીજા વીડિયો મળ્યું નવી ગોળી નવો દા. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. આવો પાછા આવા નવા જુગાડ લઈને ગુમરા માર્યું.